Vadodara શહેરમાં ઘોંઘાટ ફેલાવતા બુલેટ ચાલકો સાવધાન થઈ જજો. અત્યારે જે રીતના ટ્રાફિક પોલીસ દ્વારા જે ઘોંઘાટ ફેલાવતા બુલેટ ચાલકો છે તેમના સાયલેન્સરો જપ્ત કરીને નાશ કરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના Vadodara શહેરમાં અવારનવાર ટ્રાફિક પોલીસ દ્વારા બુલેટ ચાલકો ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ઘોંઘાટ ફેલાવતા હોય તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવતી હોય છે, જ્યારે તેઓના બુલેટ જપ્ત કરીને સાયલેન્સર નીકાળીને તેમના સાયલેન્સરોનો નાશ કરવામાં આવતો હોય છે. તેવી જ રીતના Vadodara શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આજે એકસો આઠ જેટલા સાયલેન્સરોનો નાશ કરવામાં આવી રહ્યો છે. જો તમે પણ બુલેટમાં મોડિફાઈડ સાયલેન્સર લગાવેલું હોય તો ચોક્કસથી નીકાળી લેજો, નહીં તો ટ્રાફિક પોલીસ દ્વારા દંડનીય કાર્યવાહી સાથે તમે જે બુલેટમાં જે સાયલેન્સર લગાવ્યું હશે તે નીકાળીને આ રીતના તમારા સાયલેન્સરનો પણ નાશ કરી દેશે. અને આ રીતની જે કામગીરી છે તે Vadodara શહેરના નાગરિકોને શાંતિ માટે આ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. Vadodara શહેરમાં આપણે બધી જગ્યા પર જોયું હશે કે અવારનવાર જે બુલેટ ચાલકો હોય છે, જે રેસિંગ કરતા હોય છે, તેમના દ્વારા ઘોંઘાટ ફેલાવતા હોય છે અને જેને લઈને અનેક લોકોને સમસ્યા થતી હોય છે, જેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે.